તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે તમે જોઈ રહ્યા છો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આપણો દેશ છે એ સનાતની ધર્મનો છે મિત્રો, માતાજીને માનનાર છે મિત્રો આપણો દેશ છે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો વિશે તમને બધા લોકોને જણાવવાનું શું શું છે પૂરી કહાની લઈને આવી ગયો છું. સૌથી પહેલાં મિત્રો આપણે તમે ચેનલમાં નવા છો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના અને ભારતના જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં હું તમને બધા લોકોને સમાચાર પકડતો હોઉં છું. તો તમારા બધા લોકોનો ટાઈમ બગાડવો નથી, વિડીયો કરી છે ભાઈ ચાલો. તો મિત્રો તમે આગળ ક્લિપ જોઈ, સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે સમાધિ લઈ રહ્યા છે મિત્રો આ ભાઈ, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં આના વિશે આપણે ચર્ચા કરી તો મિત્રો કંઈ પણ સમાધિ લઈ રહ્યા નથી ભાઈ, બિલકુલ મિત્રો ખોટું છે ને મિત્રો ભાઈ છે એ મિત્રો કોમેડી કરે છે અને કોમેડી ચેનલમાં તે શૂટિંગ માટે મિત્રો એમ કીધા કરી રહ્યા છે. બધા લોકોને રિયલ લાગે છે પરંતુ ભાઈ રિયલ નથી, આ બિલકુલ ખોટું છે. તમને બધા લોકોને મિત્રો એમ કીધું એક તરીકે ભાઈ ભ્રમ ન રહે તે માટે મારે વિડીયો બનાવવો પડ્યો છે. કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ઘણા બધા વિડીયો જોઈને મિત્રો ઘણું બધું એવું વિચારતા હોય છે કે બિલકુલ સાચું છે, પરંતુ મિત્રો આ કહાની મિત્રો બીજું છે મિત્રો કોમેડી મનોરંજન માટે બનાવેલ છે. તો મિત્રો કોઈ પણ મિત્રો આ વિડીયોમાં પડવું નહીં અને બિલકુલ ખોટું છે. આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન ઘંટડી દબાવી દેજો, કારણ કે હું જેવો જ વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જાય. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.